હજયાત્રા માટે એરપોર્ટ ઓથોરિટીની ખાસ અપીલ, શુભેચ્છકો ઓછી સંખ્યામાં આવે એવી વિનંતી. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવપૂર્ણ માહોલને ધ્યાનમાં લઈ હજયાત્રા પર જતા મુસ્લિમ યાત્રિકોની સલામતી માટે એરપોર્ટ ઓથોરિટી અને ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા ખાસ અપીલ કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય હજ કમિટીએ હજ યાત્રિકોને વિદાય આપવા માટે તેમના સાથે આવનારા સગા સંબંધી અને શુભેચ્છકોને વિનંતી કરી છે કે તેઓ એરપોર્ટ પર ઓછી સંખ્યામાં આવે, એરપોર્ટ પર ભીડ ઓછી રહે, સુરક્ષા વ્યવસ્થા સુદૃઢ રહી શકે અને કોઈ વિઘ્ન ઊભું ન થાય તે માટે આ અપીલ કરવામાં આવી છે. વિશેષ કરીને અમદાવાદ એરપોર્ટને એલર્ટ પર રાખવામાં આવ્યો છે અને હાલની સંવેદનશીલ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કોઈ અનિચ્છનીય ઘટના બને નહીં તે માટે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. હજ કમિટી તરફથી વધુમાં અપીલ કરવામાં આવી છે કે નાના બાળકોને એરપોર્ટ સુધી લાવવામાં ન આવે, ભીડ નિયંત્રણમાં રહે અને સુરક્ષા કર્મચારીઓ પોતાની ફરજ સફળતાપૂર્વક નિભાવી શકે તે માટે સહયોગી બનવા લોકોનું આહવાન કરવામાં આવ્યું છે.